દિયોદર તાલુકા ખાતે મહાવીર સ્વામી જન્મ કલ્યાણક જૈન સંઘની ઉજવણી. મહાવીર સ્વામી જન્મ કલ્યાણક નિમિત્તે જૈન જાગૃતિ સેન્ટરના પૂર્વ પ્રમુખ, સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટી સાંસ્કૃતિક સેલના સહ કન્વીનર પ્રદીપભાઈ શાહ પરિવાર દ્વારા વખા ગોળિયા પ્રાથમિક શાળામાં, વખા આંગણવાડી કેન્દ્રમાં, દિયોદર આંગણવાડીમાં 11 બાળકોને, વિદ્યાર્થીઓને ચોકલેટનું વિતરણ કરી અને મહાવીર સ્વામીના જન્મ કલ્યાણની શુભેચ્છાઓ પાઠવવામાં આવેલી હતી. પ્રદીપભાઈ શાહ ભુવાજીનો ખૂબ ખૂબ આભાર સાથે શાળા પરિવારે આભાર વ્યક્ત કર્યો હતો, જેમાં અનેક લોકો, સ્ટાફગણ, શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. Story report by VK Dabbani.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.